ફાઇનલી છે ને તો લીંબુ શરબત થઈ ગયું છે. ઉલ્લુ ભાવ ગાડી ઉતારવા બોલાવ્યો ને એટલો આ ભાઈને એટીટ્યુડ છે, બોલો.
નહીં મિત્રો, એવું
નકર આ કોક અંદર મોર્નિંગ બનાવીને જય કાળકામાં જય ગુરુદેવ. તો મસ્ત મજાના તારે ઊભા થઈ ગયા છે, મોઢું ધોઈને કીધું ફ્રેશ થઈ ગયા છે. ના સાન રોટલી ને એવું બની ગયું છે. તો મસ્ત મસાન છે ને અત્યારે ગરમ ગરમ સાન રોટલી ને એવું બની ગયું છે. તો આપણે પેલા નાસ્તો કરી લઈને આવ્યા છે ને મારા પાસે ને અત્યારમાં અગરબત્તી કરે છે. તો અમારા માતાજીનું મંદિર છે ને, મારા બા અગરબત્તી કરી નાખે જય માતાજી. તો અત્યારે છે ને ત્રણ દીવા કરી નાખ્યા છે માતાજીને. તો જો કેમ આપણે લાઇટ ચાલુ કરી છે મસ્ત મજાની અત્યારે. ને મારા બા અગરબત્તીને એવું કરી નાખે. તો આપણે છે ને થોડોક નાસ્તો કરી લઈએ અત્યારમાં. અત્યારમાં વાગે પણ 8 ગયા છે. આ થોડુંક મોડું જગાણું છે. જુઓ આ વાદળ છાયો છે ને, ઠંડુ વાતાવરણ હોય ને એટલે આપણને નીકળી હોવાનું જ મન થાય. તો મસ્ત મજાની છે ને ફટાફટ આપણે છે ને આ તો ગરમે ગરમ છે ને રોટલી થાય છે. તો મસ્ત મજાની અત્યારે રોટલીને સાનો નાસ્તો કરી લઈએ. તો મસ્ત મજાનું આપણે છે ને ખાઈ લીધું છે સવારનો નાસ્તો. ને આ તુલસીમાંનો કેરો છે ને અને અગરબત્તી ને એવું થઈ ગયું છે. સાંડલા ને એવું બધું કરે છે મારા બા. ના છે નાગરવેલની બાંધ. અત્યારે જો ઝરમર ઝરમર વરસાદ નથી આવતો, હું તો કહું વરસાદ આવવા મળે એવું લાગે છે. તો મસ્ત મજાનો આપણે એક બહાર આટો માર તો રૂમાલ પડી ગયો છે તો આપણે પાછા લઈ લીધા છે. ઓલી બેન જુઓ વાહડો લઈને જરા કૂતરાને માર્યા માર કરે છે અત્યારમાં. અત્યારે જો ગા માતાની હાવ લાઈન થઈ ગઈ છે. જુઓ આ ટાઈપનો હાવ છે ને ખાલી નજારો આવે છે, વાતાવરણ છે ને આ ટાઈપનું છે. તો મસ્ત વિડીયો એડિટ કરવાનો છે અત્યારમાં. તો અત્યારમાં હોય ને તો થઈ જાય, પછી આખો દિવસ એડિટ વિડીયો નો. ફાઇનલી છે ને તો આજે આવી ગયા છે મહેમાન. તો મહેમાન છે ને આ લે, હું તો કહું મારો સામાન દેવા મને બોલાવ્યો ને હું તમે મને ગાડી ઉતારવા બોલાવ્યો. અત્યારના પોરમાં છે ને ગાડી ઉતારવા બોલાવ્યો છે. તો ગાડી આગળ ઊંચી કરીને આપણે હેઠી ઉતારવાની છે. તો મસ્ત મજાની પેલા ગાડી ઉતારી લઈ, પછી છે ને ગાડી ઉતારી નાખી છે. તો ગાડી છે ને આપણે ઉતારી નાખી છે. ના હેલ્મેટ આમ જુઓ, હવે નવે નવો હેલ્મેટ છે. આગળ બાંધી દઈ ગાડી વાહે તો કેટલા બધા ભેગા થઈ ગયા. હા કેવો
એમ તો કે દાંતણ કરે છે
કેવો કેવો છે? હા હા જૂનું છે. આ બધું જૂનું જ લાવેલા છે. તો આ ગાડી જૂની છે, આ ગાડી જૂની ને હેલ્મેટ જૂના ને ઈવડે પણ હારો ભાઈ મેળા કરવા આવ્યા છે હો ભાઈ. એ તો આ તો આખી રાત રાજુલા ખે હું એને ખબર છે.
એને ઉતરી ગયો ને ઠેલો ને પેલો બધું આમાં પીડ્યું ને હેઠો ઉતરી.
એ મારો ટકુડો આવી ગયો છે, ટકુડો. કા ઉલ્લુ બાવ, એ ઉલ્લુ બાવ
પૂરો રોજ તમ તાર. તું એ તળો ખામાં.
હા એને પડ્યો રેવા દે, તું એ તાળો સામા કાલા મોટા બા દાદા ગયા કામે. તો મસ્ત મજાનો છે ને ઉલ્લુભાઈ છે ને આને બધે એક મેકીને એક તેડા તેડ જ કરે છે. આવો મહેમાન આવો, પગે લાગો. હા તમારે પગે લાગવાનું હો, પગે લાગવાની છે ને. તો અત્યારમાં આવી ગઈ છે. તો મસ્ત મજાની છે ને આપણે બસ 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 તો કરી લીધું છે આપણે સવારનો નાસ્તો. તો એથી ચા પી તો આપણે આવી ગયા આપણા ઘરે પાછા ને બધું જો કામ ને એવું બધું થઈ ગયું છે. હવે આપણું જે કામ છે એ કામ પતાવી આવીએ ને પછી આપણે તો સાંજે આવીશું. ને બધું કામ થઈ ગયું છે તો હાલો ફટાફટ નીકળી. ના ભાઈબંધ પાસે આવી ગયા હતા, એને એક આપણને સોડા પણ પાઈ દીધું, લીંબુ શરબત. એ ભાઈ પાસે આપણે નાસ્તો પણ કરવાનો છે. તો ઘરની છે ને દુકાન બનાવી નાખી ને આજ છે ને રવિવાર છે, રવિવારનું જો તો મેળા જેટલું છે ને પબ્લિક લાગે છે, ઘણું બધું પબ્લિક છે. એ ભાઈને જો ગ્રાહક આવી ગયા છે, બધું વિમલ ને માવા ને એવું બધું લેવા આવી ગયા છે. ફાઇનલી તો છે ને આપણે લીંબુ શરબત બનવા માંડ્યું છે. તો મસ્ત મજાનું છે ને આપણે સોડામાં બનાવવાનું છે. તો આગળ જોવા ભરાઈ પણ ગયું છે, તો મસ્ત મજાનું થઈ જાય ને પછી પી. ફાઇનલી છે ને તો લીંબુ શરબત થઈ ગયું છે, તો આપણે પી નાખી. બહુ મજા આવે લીંબુ શરબત પીવાના, આખા દિવસમાં 3-4 પી જવું છે ને. નોએમમાં જવો તો ઊંચા કોટડાન માલપા છે ને એટલું બધું પબ્લિક છે. આ બધું છે ને પાર્કિંગ કરી નાખેલું છે. હજી છે ને પાર્કિંગ ચાલુ છે, આવે ને જાય, આવે ને જાય. ને એની પર છે ને આ રેકડી છે આ ભાઈની, આ ભાઈની દુકાન છે. દુકાન કોઈ પણ ભાગ લેવો હોય ને તો આ ભાઈ પાસે આવજો. આ ભાઈનું છે ને આપણે મફતમાં પ્રમોશન કર્યું. આપણે પૂગી ગયા છે આપણા ઘરે. ને આ ભાઈ છે ને હિસકો ખાવા મળતો. એ શું ઉતર ઉતર નહીં. જો ભાઈ બોલતા શીખી ગયો છે. મારા બા કઈ દીધું છે ને એને હિસકો નાખે છે ને મસ્ત મજાને છે ને ગરમ ગરમ સાન રોટલી ને એવું બની જાય ને પછી આપણે અત્યારે વાળું કરવાનું છે. અને આજ પાછું નીકળવાનું છે ડોણેશ્વર મહાદેવનું મંદિર છે ને, ના આપણે જવાનું છે. તો વહેલા છતાં આપણે વાળું કરી લેવાનું છે ને વહેલા છતાં નીકળવાનું છે, એટલે આપણે વહેલા પૂગી જાય. બહુ રાતે 12 વાગે 2 વાગે ન પૂગી તો ફટાફટ છે ને પેલા મારે નાવાનું છે, તો ફટાફટ હું પેલા નાહી નાખ. પેલા છે ને આપણે નાવાનું બંધ રાખી દીધું છે. અને પેલા છે ને ભૂખ લાગી છે ને એટલે પેલા આપણે પેટ ભરીને છે ને વાળું કરી લઈ. શું ખાશો? દાળ. તો એ ભાઈ છે ને દાળ ખાવા મળ્યો છે. તો મસ્ત મજાની ચા બની ગઈ છે, રોટલી બની ગઈ છે, કેળા અને સફરજન ને એવું બધું છે ને આપણે વાળું કરી લેવી પેલા, પછી વાળું કરીને ફટાફટ નાહી નાખો. કેમ છો ફેમિલી? તો હું છે ને ફટાફટ નાહી નાખ્યો છું મસ્ત મજાનો. ને આવડા છોકરાને છે ને મારા ભાભી છે ને રમાડે છે ને જો આને ફુગ્ગો ભૂલવો છે ને તો આ ભાઈ ફોડવા હાટું ધીકા મારે છે. તો મસ્ત મજાને છે ને અત્યારે ઝાલર ટાણું થઈ ગયું છે. તો મારા બા છે ને અગરબત્તી ને એવું બધું કરે છે, દીવા ને એવું બધું, તુલસીમાંનો કેરો છે ને અગરબત્તી દીવાબત્તી કરી નાખી છે. આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. હવે તો આપણે ગાડીએ જે સામાન બાંધ્યો હતો ને ઈકોમાં મેકવાનો છે. પછી પાછો આપણે આવતા વ્લોગમાં તો બીજા વ્લોગમાં છે ને એની પછીનો વ્લોગનો કાલનો વ્લોગ આવે ને એ વ્લોગમાં છે ને અમે દ્રોણેશ્વર જઈએ ને એ વ્લોગ નાનો છે તો જવાનું ફાઇનલ કરી દીધું છે. તો આપણી ગાડીનો સામાન છે ને બધો, તો એ સામાન આપણે પેલા છોડી નાખીને પછી આપણે ગામમાં જવાનું છે. આપણે આવી ગયા છે આપણા માટે. જો શરીફળ પેલા વધારી નાખ્યું ને અગરબત્તી આપણા માતાજીને એ બધાને કરીએ છીએ.
તો આપણે અગરબત્તી ને એવું આપણે છે ને આખા મઠમાં જેટલા માતાજી છે ને બધી ધૂપ દિવાળા ને એવું દેવાનું છે. અહીંયા જો અમારા હિગોતમાં બેઠા છે, જય હિગોતમાં, જય માં, જય મેરડીમાં. અહીંયા અમારા છે ને ભૂતળા દાદા છે, જય ભૂતળા દાદા, જય દાદા, જય દાદા, જય દાદા, જય દાદા, જય દાદા, જય દાદા. અહીંયા માતાજી છે. તો અગરબત્તી છે ને બધી આપણે અહીંયા મેકવાની છે. અહીંયા જે અગરબત્તી મેકેલી છે ને તો ના હવે એ મેકવાની છે અગરબત્તી. તો છે ને આપણે મધ્ય છે ને દર્શન કરી લીધા છે માતાજીના. હવે છે ને એ સા પીવા આવી ગયા છે અમારા કૈલાસ કાકીના ઘરે,
ચા પીવા આવી ગયા છે અમારે ઘેરે. Tata bye bye.
અમારા કાર્તિક કાકાના ઘરે આવી ગયા છીએ અમે સા પીવા. તો મસ્ત મજાની છે ને અત્યારે ગરમ ગરમ છે ને સા પી લઈ. મસ્ત મજાની છે ને આપણે સા કહેતા છે ને તો સા બની ગઈ છે ને અત્યારે જો દેવા મળ્યા છે. અમારા પ્રદીપભાઈ તો કઈ પીતા નથી, તો આપણે પી નાખી પેલા. તો મસ્ત મજાની સા છે ને ગરમે ગરમ. નાખો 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 નાખો, આપણે તો આખી પીએ. બસ લ્યો, બસ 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 બસ. તો મસ્ત મજાની છે ને અમારા કૈલાસ કાકી છે ને અત્યારમાં સા બનાવી નાખી છે. તો પેલા સા પી લઈ. તો ફાઇનલી છે ને આપણે સા ને એવું પીને વ્યાવ્યા છીએ. હું ફૂલી ગીટામાં સારું છે ને? અમારા ભોલાભાઈ છે ને એ હુતા છે. હાલ ભોલા આવજે. તો હવે આપણે જઈએ આપણા ઘર તરફ. આ આપણે શ્રીફળ વધેર્યું છે ને તો આ જબલા મળે આપણે શ્રીફળ લેતા જઈએ. ફાઇનલી છે ને તો અમારે ભરતભાઈનું ઘર છે ને તો આપણે છે ને શ્રીફળની પ્રસાદી દેવા આવી ગયા છીએ. એ શ્રીફળની પ્રસાદી દીધી ને આ બેન છે ને અત્યારે આ ABCD રીમા રીમ કરે છે ને અમારા અનિતા ભાભી છે ને એ રોટલા ને એવું બનાવે છે અત્યારે વાળું વખતનું. આ બેન છે ને અત્યારમાં સાય ફેરવતી હતી, તો આ છે ને એને દહીંની છે ને સાય ફેરવી નાખી છે. ને આ જો આ ભાઈ છે ને કોકને હારે વાત કરે છે, આપણને કહેતા નથી કોને હારે વાત કરતા હોય એમ.
કેમ છો? જય દ્વારકાધીશ મિત્રો. તો ભાઈ આજ મહેશભાઈ મિત્ર આપણને મળવા આવી ગયા છે.
હાલે
મળવા તો નથી આવ્યો, પણ હું અહીંયા હતો તો એને ખબર નહોતી. પણ
ઈ ભાઈ આવ્યા ને દેવા મને કઈ ફોન બોન કરીને ન આવ્યા, એ તો વધારે પ્રસાદી દેવા આવ્યો ને ભાઈને હું ભાળી ગયો ને તે સામું જોઈને તો હા પેલા હું અહીંયા અંદર ગયો ને તો મને બોલાવ્યો હોય ને એટલો આ ભાઈને એટીટ્યુડ છે. બોલો નકર આ કોક અંદર આવ્યું હોય, કોકની નજર હોય ન હોય, હાથ તો કરવો તો હોય ને આવો આવો એમ.
નહીં મિત્રો, એવું નહોતું,
પણ આ ભાઈ છે ને આવો આવો કાંઈ ન કીધું, આમને સામું ને સામું જોઈ રહ્યો અમને કોઈ જગ્યાએ ઓળખતા ન હોય ને આપણે એની ઘોડે ભાઈ અમને.
એવું નહોતું મિત્રો. ફોન ચાલુ હતો ને તો આમ પડખું ફરીને સૂતો હતો.
હા હા, ફોન કઈ ચાલુ નતો. હું ગાડી રીલ ઉભા ગાડી જોઈને મેં છે ને આ ભાઈને કીધું તું, ગાડી જોઈને મેં કીધું તું આ ગાડી લગભગ હરેશની છે.
આમ જો, અહીંયા જો, આમ જો, મારા ભાઈનો ફોન ચાલુ છે.
પછી મને કઈ અંદાજ નતો આ કોકની પડી હશે એમ, પણ મને પાકી ખબર નહોતી તમે આવેલા તો.
હા, આમ જો, હાલે આમ જો, સ્ક્રીન બતાય.
ટાટા કરી દેતો. તો મસ્ત મજાના એ બેન છે ને અત્યારે છે ને દહીંની સાય બનાવવા મળ્યા છે. કા દૂધ તો એને છે ને સવારમાં મેકવા મળ્યા છે ને અહીંયા છે ને જુઓ ટીવી ચાલુ છે, એમાં અત્યારે છે ને ફિલ્મ એક શરૂ છે.
અહીં જો ઉપર જો, ખાલી બોલિંગ ચાલુ છે. એ મહેશભાઈ, આમ જો, ખોટો નથી કહેતો.
છે ને તો આપણા ઘેરે પાછા પૂગી ગયા છીએ ને. હા, આ વિડીયો આયા લગન હતો. આ વિડીયો કેવો લાગ્યો લાઈક શેર કોમેન્ટ કરતા રહેજો. મળીએ કાલે નવા વિડીયો સાથે. ચાલો જય માતાજી, જય બાપા સીતારામ, જય માતાજી.